NDA. NDA શબ્દમાં એનનો અર્થ નેશનલ, ડીનો અર્થ ડિફેન્સ અને એનો અર્થ એકેડમી થાય છે. આમ NDA શબ્દનું full form National Defence Academy થાય છે. ફ્રેન્ડ્સ, નેશનલ ડિફેન્સ એકેડમીને NDA તરીકે ઓળખવામાં આવે છે. નેશનલ ડિફેન્સ એકેડમી ભારતીય સશસ્ત્ર દળોની સંયુક્ત સેવા એકેડમી છે. અહીં આર્મી, નેવી અને એરફોર્સની ત્રણેય સેવાઓને સાથે ટ્રેનિંગ મળે છે. નેશનલ ડિફેન્સ એકેડમી મહારાષ્ટ્રના પુણે નજીક ખડકવાસલામાં આવેલી છે. NDA દુનિયાની પ્રથમ ટ્રાય સર્વિસ એકેડમી છે. આમ નેશનલ ડિફેન્સ એકેડમીનું સંક્ષિપ્ત રૂપ NDA છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.